રાજકોટ મહાનગરપાલિકાએ વર્ષો પહેલા બનાવેલા આવાસોનું રિનોવેશન કામ શરૂ કરતા રાજનીતિ ગરમાઈ. મહાનગરપાલિકામાં વિપક્ષના નેતા વશરામ સાગઠિયાએ મહાનગરપાલિકાના સત્તાધીશો પર કર્યા શાબ્દિક પ્રહારો. છેલ્લા 15 વર્ષથી ખાલી 1056 સરકારી આવાસોનું મહાનગરપાલિકા 16 કરોડ 60 લાખના ખર્ચે રિનોવેશન કરશે. એટલું જ નહીં, 3 લાખ કે તેનાથી ઓછી આવક ધરાવતા લોકોને આ આવાસો આપવામાં આવશે. જે અંગે વશરામ સાગઠિયાએ આરોપ લગાવ્યો કે 15 વર્ષ પહેલા કોંગ્રેસનું શાસન હતું ત્યારે આવાસો બનાવવામાં આવ્યા હતા. તે સમયે કોંગ્રેસને જશ ન મળે તે માટે ગરીબોને આવાસ ફાળવ્યા ન હતા. આજે ભાજપ જશ ખાટવા માટે કોંગ્રેસે બનાવેલા આવાસો ગરીબોને ફાળવશે. જો સત્તાધીશોએ એ જ સમયે આવાસ ફાળવી દીધા હોત તો આજે 16 કરોડનો ખર્ચ ન થયો હોત.
આ ક્વાર્ટર 15 વર્ષ પહેલાં કોંગ્રેસની સરકાર કેન્દ્રમાં હતી ત્યારે વડાપ્રધાનની યોજનામાં બનાવવામાં આવ્યા હતા. ભાજપની ક્યાંક ને ક્યાંક એવી નીતિ હતી કે કોંગ્રેસને જશ ના મળે એના માટે એ ક્વાર્ટર આજ સુધી કોઈને ફાળવ્યા નહોતા. આ ક્વાર્ટર નાના નાના યુઝ માટે જે તે લોકોને ડિમોલેશન થયા એને આપતા હતા. એવી રીતે આજે 15 વર્ષથી એ ક્વાર્ટર ખરાબ કરી નાખ્યા છે અને ક્વાર્ટર ખરાબ કર્યા પછી એનું આજે રિનોવેશન કરવાના 16 કરોડ અને 60 લાખ રૂપિયાની ગ્રાન્ટ ફાળવવાની રાજકોટ મહાનગરપાલિકાએ નિર્ણય લીધો છે. આ ક્વાર્ટર જે તે સમયે ફાળવ્યા હોત, આ પ્રેમ મંદિર બાજુ કાલાવાડ રોડ પ્રેમ મંદિર છે, પ્રેમ મંદિરની પાછળ આવેલા છે. આ ક્વાર્ટર જો તેદી ફાળવવામાં આવ્યા હોત તો કોંગ્રેસને જશ મળે એવું હતું, પરંતુ જશ નહીં મેળવવા માટે અને ભાજપને વાહવા કરવા માટેનો જ કાર્યક્રમ કરતા હોય એવું લાગી રહ્યું છે.